અને છેવાડાની બહેનોને વિકાસ સખી મંડળમાં જોડવાની આવે છે. અ, ત્યારબાદ સખી મંડળમાં જોડાયા પછી અ, પચાસ પચાસ રૂપિયા બચત કરી બેંકમાં અ, ખાતું ખોલાવવાનું હોય છે. પછી nrlm યોજના અંતર્ગત તેમને પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે. ત્યારબાદ ત્રણ મહિના સુધી અ, નિયમિત બચત કરે છે અને ચોખ્ખા હિસાબો નિભાવવામાં આવે તો તેમને વીસથી ત્રીસ હજાર રૂપિયાની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તે જ રીતે છ મહિના સુધી અ, અ, નિયમિત બચત કરી મંડળ ચલાવવામાં આવતું હોય તો છ મહિના પછી સૌ પ્રથમવાર મંડળને બેંક દ્વારા દોઢ લાખ રૂપિયા લોન, ત્યાર પછી અ, એ નિયમિત ભરપાઈ કરવામાં આવે તો ત્રણ લાખ રૂપિયા, એ જ રીતે વધારો થતો જાય છે. છેલ્લે અંતમાં વીસ લાખ રૂપિયા સુધી એક મંડળને, સખી મંડળને આપણે લોન મળતી હોય છે. આ લોનમાં સરકાર દ્વારા સબસિડી મળવાપાત્ર હોય છે. અ, એક એક લાખથી ત્રણ લાખ રૂપિયા સુધીની લોન ભરપાઈ કરવામાં આવેલી હોય તો એમાં સાત ટકા સબસિડી, અ, ત્રણ લાખથી પાંચ લાખ રૂપિયાની લોન આપવામાં આવેલી હોય તો એમાં દસ ટકા સબસિડી અને પાંચ લાખથી ઉપર લોન લીધેલી હોય અને રેગ્યુલર રીતે ભરવામાં આવે તો એમને બારે બાર ટકા પ્રમાણે સબસિડી મળવાપાત્ર થાય છે. કે તે કે ઝીરો ટકા વ્યાજના અ, નિયમ મુજબ અ, સહાય મળવાપાત્ર છે. બીજું, અમારી મિશન મંગલમ યોજના દ્વારા સાહેબ, પશુ સખી, કૃષિ સખી, બેંક સખી, વન સખી, ઉદ્યોગ સખી, આમ અલગ અલગ સખી દ્વારા બહેનોને આત્મનિર્ભર અને આજીવિકા પૂરી પાડવામાં આવે છે. એના સિવાય લખપતિ દીદી પણ અમારા સખી મંડળો દ્વારા બનાવવામાં આવતી હોય છે. વિશેષમાં ડ્રોન દીદી તરીકે નવો પાયલટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. આપણે બાયડ તાલુકામાં ઉંટણ ચેનપુર ગ્રામ પંચાયતમાં સીતા સખી મંડળને આપણે એક ડ્રોનની કીટ આપવામાં આવેલી છે અને ખેતરોમાં અને જે તે વિસ્તારોમાં અ, દવાઓનો છંટકાવ કરવા માટે એ બેન જતા હોય છે. એ રીતે બહેનો આત્મનિર્ભર બની છે. Thank you.